કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી અમિત શાહ ગાંધીનગર પોતાના મત વિસ્તારમાં મંગળવારે વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેમાં ગાંધીનગર સેક્ટર 21 ખાતે નિર્માણ પામેલ 6 માળની આધુનિક લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવશે. આ લાઇબ્રેરીનું નિર્માણ 20 કરોડના ખર્ચે સ્માર્ટ સિટી અંતર્ગત કરવામાં આવ્યું છે. આ અંગે માહિતી આપતા જિલ્લા ગ્રંથપાલ ડોક્ટર જયરામ દેસાઈએ જણાવ્યું હતું કે સેક્ટર 21નું આ ગ્રંથાલય સવારે 8થી રાત્રિના 12 વાગ્યા સુધી, એટલે કે કુલ 16 કલાક વાચકો માટે ખુલ્લું રહેશે. મહિલા વાચકો માટેનો સમય સવારે 8થી રાત્રિના 8 કલાક સુધીનો નક્કી કરેલો છે. મહત્વનું છે કે સભ્યપદ મેળવ્યા પછી કોઈ પણ એક સભ્ય પોતાના નામ ઉપર 4 પુસ્તકો એક સાથે લઈ શકે છે. સમયસર પુસ્તક જમા ન કરાવી શકતા સભ્યો માટે RFID system દ્વારા પુસ્તક જાતે રિન્યુ કરવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે આપણા સૌ માટે આનંદની વાત છે કે ગાંધીનગરમાં ગુજરાતની સૌથી વિશાળ માની 6 માની લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. તારીખ 27 ફેબ્રુઆરીના રોજ ગૃહમંત્રી અમિત શાહ આ ગ્રંથાલયનું લોકાર્પણ કરવાના છે. ત્યારે જિલ્લાના નગરજનોએ તેમને અનુરોધ કર્યો હતો કે સરકારી ગ્રંથાલય સ્વરૂપે સરકારે આપણને જ્ઞાનની ગંગા ઘર આંગણે લાવી આપી છે, ત્યારે આ વ્યવસ્થાનો ભરપૂર લાભ લઈ પુસ્તકોના વાંચન થકી જીવનને ઉત્તમ બનાવવાનો આ મોકો છોડશો નહીં.
gujarat સરકાર દ્વારા આ ગ્રંથાલય 1970માં શરૂ કરવામાં આવેલું અને હાલમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત ગાંધીનગર મહાનગરપાલિકાએ 20 કરોડના ખર્ચે આ બિલ્ડિંગ ગ્રાઉન્ડ પ્લસ 5 એટલે કે 5 માળ અને બેઝમેન્ટ સાથે તૈયાર કરેલ છે. આમાં આ ગ્રંથાલયમાં જુદા જુદા વિભાગો આવેલા છે. એક બેઝમેન્ટમાં પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે. પાર્કિંગમાં 150 વ્હીકલ એકી સાથે રહી શકશે. તદુપરાંત પ્રથમ ભોયતળિયામાં રિસેપ્શન છે, વાંચનાલય વિભાગ છે, એમાં દૈનિક પેપર અને સામયિકોનો વિભાગ આપવામાં આવેલો છે. દૈનિકો 20 દૈનિકો હશે અને 162 સામયિકો હશે. તદુપરાંત અહીંયા જિલ્લા ગ્રંથપાલની કેબિન, કાર્યાલય, સિનિયર સિટીઝન વિભાગ, ઈ લાઇબ્રેરી, પછી બ્લાઇન્ડ સેક્શન અને અમારો સર્વર રૂમ, આ ભોયતળિયાની વ્યવસ્થા રાખવામાં આવેલી છે.